નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti YouTube ચેનલમાં સ્વાગત છે. આજનો આપણો વિડીયો rte એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળના વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેના જે ફોર્મ શરૂ થયા છે તેની તમામ માહિતી હું આ વિડીયો અંદર આપીશ. જેમ કે આ યોજનાનો લાભ કોણ મેળવી શકે, આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તમારે ફોર્મ ભરાવાના ક્યારથી શરૂ થશે, આ યોજનાના ફોર્મ કઈ જગ્યાએ ભરાશે અને આ યોજનાની આખી પ્રોસેસ શું રહેશે તેની તમામ માહિતી હું આ વિડીયો અંદર આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ પહેલા સમજી લઈએ rte એટલે શું. તો વિદ્યાર્થી મિત્રો, rte એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને આ એક્ટ છે તે બે હજાર નવ ની અંદર આ કાયદો બનાવવામાં આવ્યો હતો. આ કાયદા પ્રમાણે દેશના દરેક નાગરિકને મફત અને શિક્ષણ ફરજિયાત મળે તે હેતુથી આ કાયદો બનાવવામાં આવેલો છે. હવે આ પ્રમાણે ઘણા ખરા એવા ગામ હોય કે ઘણા ખરા એવા સિટી હોય કે જેની નજીકની અંદર જે છે સરકારી સ્કૂલ ન હોય પણ પ્રાઇવેટ સ્કૂલ હોય, તો જે છે બાળકને નજીકની પ્રાઇવેટ સ્કૂલની અંદર એડમિશન મેળવી અને મફતની અંદર શિક્ષણ મેળવી શકે તે માટે આ કાયદો બનાવવામાં આવેલો છે. આ કાયદા પ્રમાણે રાજ્યની કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય તે પ્રાઇવેટ સ્કૂલની અંદર તમે જે છે ફ્રીની અંદર એડમિશન મેળવી શકો છો. એડમિશન મેળવવા માટે તમે ધોરણ વનની અંદર એટલે કે પહેલા ધોરણમાં આવતા કોઈ પણ વિદ્યાર્થી એડમિશન મેળવી શકશે અને ધોરણ એક થી લઈ અને આઠ સુધીમાં તમારે જે છે આની અંદર મફતની અંદર એડમિશન મળશે, એટલે મફતની અંદર તમે જે છે અભ્યાસ કરી શકો છો. કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર પચીસ ટકા બેઠક હોય છે તે અનામત રાખેલી હોય છે rte ના બાળકો માટે, એટલે તમને કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર આની માટેના એડમિશન મળશે અને તમને એડમિશન મળે એટલે તમારે કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની રહેતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આનો લાભ કોણ મેળવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, કે ભારત દેશનો કોઈ પણ નાગરિક હોય તે આની માટેનો લાભ મેળવી શકે છે. અને આની લાભ મેળવવા માટે જે બાળકની ઉંમર છે, બાળકની જે ઉંમર છે તે એક છ બે હજાર ચોવીસ પ્રમાણે છ વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તે આને માટેનો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ આપણે આવક મર્યાદાની, તો ગ્રામ્ય વિસ્તાર માટે જે આવક મર્યાદા છે તે એક લાખ ને વીસ હજાર છે અને સિટી માટે જે આવક મર્યાદા છે તે એક લાખ ને પચાસ હજાર છે. આના કરતા વધારે તમારી આવક હોવી જોઈએ નહીં. તમે જે જગ્યા ઉપર રહ્યો છો તે જગ્યાના પાંચ કિલોમીટરની રેન્જમાં આવતી કોઈ પણ સ્કૂલની અંદર તમે એડમિશન મેળવી શકો છો અને તમારું બાળક ધોરણ એકની અંદર આવતું હોય તો તમે કોઈ પણ સ્કૂલની અંદર એડમિશન મેળવી શકો છો. પહેલા ધોરણથી એડમિશન મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરી લઈએ આપણે આના કાર્યક્રમની. તો વિદ્યાર્થી મિત્રો, આના માટેના જે નોટિફિકેશન છે તે પાંચ ત્રણ બે હજાર ચોવીસથી જે છે બહાર પાડી દેવામાં આવ્યું છે અને આની માટેના ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે આપણને નવ દિવસનો સમય મળે છે, એટલે પાંચ ત્રણ બે હજાર ચોવીસથી તેર ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં આપણે જે છે આની માટેના ડોક્યુમેન્ટ ભેગા કરવાના રહેશે. આના માટેના ઓનલાઈન ફોર્મ છે તે ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી આને માટેના ફોર્મ ભરાશે, એટલે આપણને તેર દિવસનો આની માટેનો સમય મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આની માટેના જે ફોર્મ હોય ને તે એપ્રુવ અને રિજેક્ટ કરવા માટેનો જે સમયગાળો હોય તે ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનો હોય અને પંદર દિવસ આની માટેનો સમયગાળો હોય છે, બરાબર? એટલે તમારો ફોર્મ જે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો તેની ચકાસણી કરવામાં આવે અને ફોર્મ બરોબર છે કે તેની જે છે એ લોકો ચેક કરે અને એની માટેનો પંદર દિવસનો સમય હોય છે.
કોઈ પણ અમાન્ય ફોર્મ અથવા તો ખૂટતા ડોક્યુમેન્ટ વાળા ફોર્મ અથવા તો અધૂરા ફોર્મ હોય તો તે એક ચાર બે હજાર ચોવીસ થી ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી જે છે એ અરજદારને ફરીથી તક આપવામાં આવે છે કે તમારા ખૂટતા ડોક્યુમેન્ટ અથવા તો અધૂરા ડોક્યુમેન્ટ જે છે ફરીથી અપલોડ કરી અને તમે આની માટેની જે છે આગળની પ્રોસેસ કરી શકો છો. એની પછીનો જે બીજો ચાર દિવસનો સમય મળશે, જે અમાન્ય ફક્ત જે અમાન્ય અરજી હોય ને અને તેના ડોક્યુમેન્ટ બાકી હોય તો તેની માટેનો ચકાસણીનો સમય એક ચાર બે હજાર ચોવીસ થી ચાર ચાર બે હજાર ચોવીસનો રહેશે અને આનો પ્રથમ રાઉન્ડ છે તે છ ચાર બે હજાર ચોવીસ થી જાહેર કરવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આની પ્રોસેસ તમને કહું તો સૌપ્રથમ તમારે જે છે તમારા નજીકના કોઈ પણ સાયબર કેફે જઈ અને તમારે જે છે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટેના જે ડોક્યુમેન્ટ છે હું તમને આગળ જણાવું તે મુજબના તમારે ડોક્યુમેન્ટ લઈ અને તમારે આની માટેનું ફોર્મ ભરવાનું રહેશે. તમે ફોર્મ ભરી નાખશો ઓનલાઈન, પછી જે છે જિલ્લા કક્ષાએ તમારું ફોર્મ છે ને એ મંજૂર અથવા તો રિજેક્ટ કરવામાં આવશે અને તમારું ફોર્મ રિજેક્ટ થઈ સોરી મંજૂર થઈ જાય તો તમને જે છે આની માટેનું ઓનલાઈન બેઠકની ફાળવણી આપવામાં આવશે. એ લોકો તમને પહેલેથી સ્કૂલ પસંદ કરીને આપશે કે આ સ્કૂલમાં તમારે જે છે એડમિશન તમને મળ્યું છે. એની પછી તમારે એના ઓનલાઈન એડમિટ કાર્ડ આવશે જે તમારે ઓનલાઈન કઢાવવાના રહેશે નજીકના સાયબર કેફે, અને તે કઢાવી અને તમારે જે તે સ્કૂલની અંદર એડમિશન મળ્યું હોય ત્યાં તમારે જે જરૂરી ડોક્યુમેન્ટ જે હું તમને આગળ કહું એ લઈ અને તમારે એડમિશન મેળવવાનું રહેશે. તો તમારે આટલી પ્રોસેસ જે હશે આની માટેની આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં તમને જે તેર કેટેગરી જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે તેરે તેર કેટેગરીના જે વ્યક્તિ છે, જે બાળકો છે તેને આનો લાભ મળશે. બરાબર. વાત કરીએ કેટેગરીની અગ્રતા ક્રમની, તો અગ્રતા ક્રમ એટલે એવું કે ભાઈ અહીંયા જે ફર્સ્ટ નંબર છે ને એનો પહેલો ચાન્સ મળે, એટલે કોઈ પણ અનાથ બાળકો હોય તો તેને આરટી ની અંદર ફર્સ્ટ ચાન્સ મળશે. બીજો ચાન્સ છે તે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાત વાળું કોઈ બાળક હોય તો તેને બીજો ચાન્સ મળશે અને ત્રીજો ચાન્સ છે તે બાલગૃહના કોઈ પણ બાળકો હોય તો તેને ત્રીજો ચાન્સ મળવા પાત્ર છે. અને આની માટે તમારી પાસે જે સીડબ્લ્યુસી નો પ્રમાણપત્ર આવે છે જે બાળ વિકાસ સમિતિમાંથી મળે તે તમારી પાસે હોવું જોઈએ, તો તમે આની માટે એલિજિબલ ગણાશો. જો કોઈ પણ બાળ મંજૂર હોય, બરાબર, તો તેને શ્રમ અને અધિકારીનું પ્રમાણપત્ર આવશે અને તેને ચોથા નંબરની પ્રાયોરિટી મળશે, એટલે કે ચોથા નંબર ઉપર જે છે એને સિલેક્ટ કરવામાં આવશે. પાંચમા નંબર ઉપર એ બાળકને સિલેક્ટ કરવામાં આવશે કે જે બાળક કોઈ પણ પ્રકારનો મંદ બુદ્ધિ હોય અથવા તો સેલેબ્રલ પાલ્સી કરીને જે ધરાવતા હોય અથવા તો એઆરટી ની સારવાર લેતા હોય તેવા બાળકોને જે છે એ છઠ્ઠું ચાન્સ આની અંદર મળવાપાત્ર છે અને આની માટે તમારે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર છે તે હોવું જરૂરી છે. સાતમો ચાન્સ છે તે ફરજ દરમિયાન કોઈ પણ શહીદ થયેલ લશ્કરી અથવા તો અર્ધ લશ્કરી અથવા તો પોલીસ દળના કોઈ પણ જવાનના બાળકો હોય તો તેને જે છે સાતમો ચાન્સ મળશે અને તેની માટે જે છે જે તે અધિકારીનું જે છે સક્ષમ અધિકારીનું ખાતાનું પ્રમાણપત્ર જોઈશે. વાત કરી લઈએ આપણે આઠમા નંબરની જે પ્રાયોરિટી મળે છે તે મળશે કોઈ પણ સંતાનની, તમારે એક સંતાન હોય અને તે ફક્ત દીકરી હોય એટલે કે સિંગલ ગર્લ ચાઇલ્ડ હોય તો તમને જે છે એની અંદર આઠમો ચાન્સ મળે છે અને તમને એની માટે જે છે તમારે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે.
જો આંગણવાડીની અંદર કોઈ પણ અભ્યાસ કરતા બાળકો હોય તો તેને બે બે વર્ષનું આંગણવાડીનું જે છે એ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તેનો છે ને તેને નવમો ચાન્સ છે. દસમો ચાન્સ રહેશે ઝીરો થી વીસ સુધીની આંક ધરાવતા તમામ કેટેગરીના બાળકો, બરાબર, તેને જે છે તેનો દસમો નંબરની પ્રાયોરિટી છે અને તેની માટે ડોક્યુમેન્ટમાં ઝીરો થી લઈને વીસ સુધીનો બીપીએલ નો નંબર યાદીવાળી નંબર વાળું પ્રમાણપત્ર આની અંદર જોઈશે. જે અગિયારમી કેટેગરી જેને અગ્રતા મળે છે તે કેટેગરી છે એસસી અને એસટી. જે વિદ્યાર્થી મિત્રો એસસી અને એસટી માંથી આવતા હોય તો તેને તેના જાતિનો દાખલો જોશે અને તેને અગિયારમી નંબરની પ્રાયોરિટી મળે. બારમા નંબરની જે પ્રાયોરિટી મળશે તે ઓબીસી અને એનટીડીએનટી ના બાળકોને મળશે અને તેની માટે જાતિનો દાખલો જે છે એ તમારે જોઈશે. જનરલ કેટેગરી અને બિન અનામત કેટેગરીના વિદ્યાર્થી હોય તો તે પણ આની માટે ફોર્મ ભરી શકે છે, પણ તેની માટે જે છે કોઈ પણ પ્રકારની પ્રમાણપત્રની જરૂર નથી, પણ તેનો ચાન્સ છે એ લાસ્ટ રહેશે, બરાબર. તો આ જે અગ્રતા ક્રમ આવે તે અગ્રતા ક્રમ પ્રમાણે ચાન્સ મળવા પાત્ર છે. જો તમારું બાળક આંગણવાડીની અંદર અભ્યાસ કરતું હોય તો જરૂરથી તમે જે છે આંગણવાડીનો દાખલો કઢાવી અને આની અંદર અવશ્યથી તમે બિડાણ કરશો તો તમારો ચાન્સ છે એ બીપીએલ કરતા પણ વહેલા આવશે, એસસી એસટી અને ઓબીસી કરતા તમારો ચાન્સ જે છે તે વહેલા આવશે, પણ બે વર્ષનો આંગણવાડીનો દાખલો જોઈશે. હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની, તો વિદ્યાર્થી મિત્રો આની માટે જે ડોક્યુમેન્ટ જોઈશે તે એક બાળકનો દાખલો ફોટો જોઈશે, બરાબર, પછી બાળકનો જન્મ તારીખનો દાખલો જોઈશે, પછી બાળક, બાળકના માતા અને બાળકના પિતાનું આધાર કાર્ડ, ત્રણેયનું આધાર કાર્ડ જોઈશે. સરનામાના પુરાવા તરીકે આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો સોરી પાસપોર્ટ, લાઇટ બિલ, પાણીનું બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પિતાનું અથવા તો રજિસ્ટર ભાડા કરાર જે છે તે આની અંદર જોઈશે. ખાસ વિદ્યાર્થી મિત્રો નોંધ લેજો કે આની અંદર જે છે તે નોટરીયાઇઝ ભાડા કરાર હાલશે નહીં, રજિસ્ટર ભાડા કરાર હશે તો જ હાલશે. પછી એ સિવાય જે છે બેંકની પાસબુક જોઈશે, જે બાળક અથવા તો બાળકના વાલીની હશે તો ચાલશે. પિતાનો આવકનો દાખલો જે ગ્રામ્ય પ્રમાણે એક ને વીસ નો અને સિટી પ્રમાણે એક ને પચાસ થી ઓછાનો હોય તો એ હાલશે. પછી મેં તમને ઉપરની જે બાર કેટેગરી કીધી તે બે બે બાર કેટેગરી પ્રમાણે જે પ્રમાણપત્ર મેં તમને અહીંયા કીધા કે ભાઈ અનાથ બાળકો હોય તો સીડબ્લ્યુએસ નું અને એ રીતે ઓબીસી વાળા હોય તો એનો જાતેનો દાખલો અને બીપીએલ વાળા હોય તો ઝીરો થી વીસ નો પ્રમાણપત્ર, તો તે પ્રમાણપત્ર જે છે તમારે જોઈશે અને તમારે એક આની અંદર જે છે વાલીની સાઇન જોઈશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે ખાસ જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે તે બાબત એ તમારે ધ્યાન રાખવાની છે કે તમે જે કાંઈ ફોર્મ ભરો ને એ તમે તમારા જે નજીકના સાયબર કેફે હોય ત્યાં જઈને ભરજો, કેમ કે તેને જે છે આ ફોર્મ કઈ રીતે ભરવું એ તેને તેને સચોટ માહિતી હશે, જેનાથી તમારું ફોર્મ છે તે રિજેક્ટ ન થાય. તમે જ્યારે પણ ફોર્મ ભરો ત્યારે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ તમારે આપવાના છે, તમારે કોઈ પણ ઝેરોક્સ કોપી આની અંદર અપલોડ નથી કરવાની. ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને જે ડોક્યુમેન્ટ તમે આપો છો તે ડોક્યુમેન્ટ ચોકસાઈપૂર્વક અપલોડ કરવાના રહેશે, એટલે કે ઝાંખા ડોક્યુમેન્ટ કે ઝેરોક્સ કોપી વાળા ડોક્યુમેન્ટ હશે અને જ્યારે અધિકારી આ ડોક્યુમેન્ટને વાંચે અને ત્યારે જ્યારે એ ઓનલાઈન ચેક કરશે ત્યારે તેને એ ડોક્યુમેન્ટ જો નહીં દેખાય તો તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ થશે. એટલે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાના છે અને અપલોડ તમારે એ રીતે કરાવવાના છે કે તમારો ડોક્યુમેન્ટ જે છે એ રિજેક્ટ ન થાય.
પછી રહેઠાણના પુરાવા તરીકે જે તમને કીધું કે ભાઈ આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાસપોર્ટ અથવા તો વીજળી બિલ, પાણીનું બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક આધાર કાર્ડ, કોઈ પણ એક આધાર હશે તો તમારે રજિસ્ટર ભાડા કરારની જરૂર રહેતી નથી. પણ જો આમાંથી કાંઈ પણ વસ્તુ નહીં હોય તો તમારે રજિસ્ટર ભાડા કરાર જોશે અને નોટરાઇઝ ભાડા કરાર જે છે ત્યાંની અંદર માન્ય રહેશે નહીં, એનું ચોખ્ખે ચોખ્ખું આની અંદર લખેલું છે, બરાબર. તેમજ આની અંદર જે છે તમારે એક પાન કાર્ડ નંબર નાખવાનો આવશે જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે. જો વિદ્યાર્થીના પિતાનું આધાર કાર્ડ નંબર ન હોય, આધાર કાર્ડ ન હોય અને ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરેલું હોય તો તમારે આની માટે જે સેલ્ફ ડેક્લેરેશન ફોર્મ આવશે જ્યાંની વેબસાઇટની અંદર જ મળશે, તો તમે ત્યાંથી ભરી અને જે છે એ તમે ફોર્મ ભરી શકો છો. ખાસ બીજી વસ્તુ એ કે જ્યારે તમે કોઈ પણ સ્કૂલની પસંદગી કરો છો તો તમારે જે પહેલી સ્કૂલ તમારે રાખવાની છે એને પહેલા નંબર ઉપર પસંદ કરો, જે તમારે બીજી રાખવી છે એને બીજા નંબર ઉપર પસંદ કરો. જો તમે નીચે પસંદ કરશો તો તેની અંદર ચાન્સ જે છે એ તમારો નીચે આવશે, પહેલા નહીં આવે. અને શક્ય હોય એટલી વધારે તમે અંદર શાળા નાખજો જેનાથી તમને જે છે એ તમને ચાન્સ મળે. જો પહેલા નંબરની શાળા ફૂલ થઈ ગઈ હોય તો તમને બીજા નંબરની શાળાની અંદર ચાન્સ મળે અને બીજા નંબરની ફૂલ થઈ ગઈ હોય તો ત્રીજા નંબરની મળે. તો જેટલી પણ શાળા મેક્સિમમ નખાય એટલી શાળા જે છે તમારે નાખવાની રહેશે. તમે જે કાંઈ અરજી તમારી ફોર્મ ભરાઈ જાય પછી તમારે જે કાંઈ તમારી વિગતો હોય એને તમારે ધ્યાનપૂર્વક જોઈ લેવાની છે અને પછી જ તે તમારે જે છે એ તમારે ફોર્મને સબમિટ કરવાનો છે અને ફોર્મને સબમિટ કર્યા પછી કોઈ પણ પ્રકારનો સુધારો થશે નહીં. જે તમને તારીખ કીધી એ તારીખમાં રિજેક્ટ થશે તો સુધારો થશે, નકર થશે નહીં. અને ફોર્મ બાબતે જો તમને કોઈ પણ પ્રકારની ડાઉટ હોય તો તમે જિલ્લા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી શકો છો અથવા તો તમે મને જો પૂછી શકો છો. મારો હું તમને WhatsApp નંબર જે છે વિદ્યાર્થી મિત્રો આપી દઉં છું. મારો WhatsApp number છે ત્રાણું તેર એકતાલીસ અને એકત્રીસ તેર. આ નંબર ઉપર જે છે તમે મને મેસેજ કરી દેજો જો તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય. ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી દઉં ફરીથી, ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર જે છે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને એવું લાગે તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પણ પૂછી શકો છો. I hope તમને જે છે બધી માહિતીનો ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કોઈ પણ માહિતી ન સમજાણી હોય તો મને WhatsApp message કરજો અથવા તો આપણી યુટ્યુબ ચેનલ છે એની અંદર કમેન્ટ કરજો. જો આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો જે ફ્રીમાં અભ્યાસ કરવા માંગતા હોય તેના આ વીડિયો છે અવશ્ય શેર કરજો. તમારા સગા સંબંધી, તમારા મિત્રોને આ વીડિયો અવશ્યથી શેર કરજો. તેમજ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.